પાંચ બિલીપત્ર લઈ અને ભગવાન શિવને અર્પણ કરજો. કથા કરે છે. પાંચ જગ્યાએ શિવને બિલીપત્ર અર્પણ કરવાનો આપણે ત્યાં રિવાજ છે. શિવ પરિવાર, ખબર છે તમને ક્યાં ક્યાં બિલીપત્ર શિવને લિંગ ઉપર અર્પણ કરવાના? હું હંમેશા કહેતો આવ્યો, હજી ઘણા લોકોને ખબર નથી, એટલે ફરી એકવાર વારંવાર કહું કે શિવલિંગ જે હોય છે, આ નીચે થાળું છે જે જલાહારી, એના પર શિવલિંગ છે. પહેલું બિલીપત્ર લઈ અને ગણેશ ઉપર અર્પણ કરવાનું. જેથી પાણી નીકળે છે, તમે જે જળ અર્પણ કરો ભગવાનને, એ પાણી જ્યાંથી નીકળે એમાં જમણી બાજુની સાઈડમાં ગણેશજીનું સ્થાન છે. પહેલું બિલીપત્ર લઈ અને શ્રી શિવાય નમસ્તુભ્યમ. તમને બીજા કોઈ મંત્ર બોલવાની જરૂર જ નહીં સાહેબ, ગણેશ ઉપર અર્પણ કરો. બીજું બિલીપત્ર લઈ અને શિવલિંગની ડાબી બાજુ જ્યાં કાર્તિક સ્વામીનું સ્થાન છે, કાર્તિક સ્વામી 24 કલાક ત્યાં હાજર હોય છે, ત્યાં આગળ અર્પણ કરો. શ્રી શિવાય નમસ્તુભ્યમ. ત્રીજું બિલીપત્ર હાથમાં લઈ એ જલાહારીની વચ્ચેના ભાગમાં નાગકન્યા અશોક સુંદરી છે, જે શિવની પુત્રી છે, શિવની દીકરી છે. એ અશોક સુંદરી ખૂબ જ સિદ્ધદાત્રી છે. નવરાત્રિના પૂજન અને સિદ્ધરાત્રિના અર્ચન, એ આ સિદ્ધરાત્રિ ખૂબ જ સિદ્ધિદાયક કોઈ વ્યક્તિ અને ખૂબ જ દયાળુ દેવી કોઈ હોય તો અશોક સુંદરી છે. અને અશોક સુંદરી ઉપર એક બિલીપત્ર અર્પણ કરી તમારી મનોકામના એ વખતે બોલી દો. ગણેશ, કાર્તિક. હવે બિલીપત્ર ચોથું લઈ અને અર્પણ કરવાનું છે, જે જલાહારી છે ગોળ, એના ભાગમાં એના ઉપર ચલાવવાનું, માનું નામ લઈ શ્રી શિવાય નમસ્તુભ્યમ બોલો. અને પાંચમું બિલીપત્ર એ શિવની ઉપર, શિવલિંગના ઉપર અર્પણ કરો. જે લીસો જે ભાગ હોય ને એ મસ્તક ઉપર ચડાવો, એ નીચે એના ઉપર ચડાવો ત્યારે ચડાવવાનું હોય છે, કે જે ખરબચડો ભાગ હોય ને બિલીપત્રનો એ નહીં. અને બિલીપત્ર ચડાવો અથવા તો જળની ધાર કરો. એક લોટા જલ સબ સમસ્યા કા હલ. બોલો ના, એક લોટા જલ સબ સમસ્યા કા હલ. લોટો જ્યારે પાણીનો ચડાવો ના ત્યારે પહેલી અને છેલ્લી આંગળી લોટાને ન અડે તો વધારે સારું. તમને પ્રેક્ટિસ કરો. આ બે આંગળી વચ્ચેની અને આ કળશ, આ અંગૂઠો, એના દ્વારા કળશને પકડો અને આ રીતે ભગવાન શિવને જલધારા કરો. મૃત્યુંજય Mahadev ત્રાહિમામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધને.
આ અનામિકા અને તર્જની, અનામિકા અને તર્જની, બે આંગળીનો સ્પર્શ બિલીપત્રને પણ ન થાય. બિલીપત્રને અડો તો પણ આ રીતે તર્જની, આ તર્જની આંગળી છે ને બહુ ભયંકર છે. કોઈને પણ ખરાબ કહેવાશે તરત કહેશે કે ફલાણો છે ને એ આવું બહુ કરે છે, ઉપાધ્યાય છે ને એ. અને આ આંગળી દ્વારા હંમેશા નેગેટિવિટી તમારામાં પ્રવેશ કરે છે. શું પ્રવેશ કરે છે? નેગેટિવિટી. જ્યારે તમે આમ કરો એટલે તમારામાં ખરાબ વિચાર આવી જ જાય કે આ માણસ ખરાબ છે. તમે જોજો, આ આંગળી કોઈની સામે કરજો આમ, તમને કાંઈક એનામાં ખરાબ દેખાશે, દેખાશે ને દેખાશે. સારો માણસ હશે ને તોય એના આ આંગળી આમ તમે કરી એટલે તમારામાં નેગેટિવિટી ખેંચાઈને આવી જશે. કોઈનો દોષ જોવો હોય તો આ આંગળીએ, કોઈની ખરાબ વસ્તુ તમારામાં આવી જાય આ આંગળી આમ કરો એટલે. એટલે કીધું કોઈને આંગળી ન કરવી જોઈએ આમ.